ડિસ્કસ વાળું વાત કરી શકું એમ?
હા, કરી કરો કરો.
હા હા, કરો કરો.
હવે વાત એમ છે કે એક તો ડીઆઈએલઆર એ મોટી ભાંજગડ છે, સૌથી મોટી ભાંજગડ ભ્રષ્ટાચારની છે અને બધા ગ્રામના નામના ગ્રહ ખેડૂતો નડે છે, બીજા કોઈ નડતા નહીં.
હમ હા હા, સાચી વાત છે.
એમને કીધું કન્યા આપતા નહીં, તુલામાં કંઈ હરખું જોખતા નહીં, પેલા કોથળામાંથી ઢેખારા કાઢે છે, આવું બધું થાય.
હા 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 હા,
પણ આ એક પહેલાં જ નોંધ પડે, પહેલી તો કોઈ પણ પ્રકારની ખેડૂત અરજી આપે અને સાત દિવસમાં નોંધ પડે એવું ફરજિયાતપણે અમારે પીઆઈએલ કરવી છે, તો થઈ શકે?
બરોબર છે. સાત દિવસ સુધીની તો નહીં કરી શકો, પણ કાયદાની જોગવાઈ પ્રમાણે ખરેખર તો એન્ટ્રી નાખવાની સાત દિવસમાં છે જ.
સાત દિવસમાં છે,
પણ ઘણી બધી જગ્યાએ વર્કલોડ આપતો તલાટી રહી ચૂક્યા છે એટલે ખબર હશે કે ઘણી વખત એને એક્સ્ટ્રા ચાર્જ જુદા આપ્યા હોય તો ઘણી વખત આવી પ્રક્રિયા નથી થતી. પણ સામાન્ય રીતે તમે કેસ પીઆઈએલ કરવા માંગતા હો તો થઈ શકે સો ટકા.
બરાબર. હા,
અને અત્યારે વહીવટી પ્રક્રિયાઓ એટલી બધી ડીલે ચાલે છે કે ઘણી જગ્યાએ ત્રીસ દિવસની એકસો પાંત્રીસની નોટિસ પડી ગયા પછી એ નોંધ પડતી નથી, ત્રણ ત્રણ મહિના સુધી નોંધ નથી પડતી અને આઉટ ઓફ વે બીજાની નોંધ પણ પડી જાય છે.
મહિને નથી. તો તો પછી હા, બરાબર
આઉટ ઓફ વે બીજાની નોંધ પણ પડી. કહેવાનો મતલબ સમજજો, આવા સમયે આ ખેડૂતોને જાગૃતતા કેળવવાનો પાછળ એ છે કે આપણે છે ને આપણા વ્યક્તિગત માટે એ કરવાનું કે રિમાઇન્ડર અરજી નાખવાની.
બરાબર. હવે એમ એમાં ને એમાં આગળ એમાં ને એમાં આગળ સાહેબ, નોંધ પડે કદાચ છ સાત દિવસમાં ના પડે, પંદર દિવસે પાડે, મહિને પાડે, બે મહિના પછી પાડે.
રિમાઇન્ડર અરજી નાખશો એટલે ઓટોમેટિક કામ આગળ વધશે. બરોબર છે,
પણ બીજો એક પરિપત્ર છે બે હજાર છનો કે કોઈ પણ અરજીનો નિકાલ ક્રમાનુસાર કરવાનો છે.
કરવો જોઈએ, નથી થતો.
ક્રમ પ્રમાણે.
ઠેકેદારી આયોગનો પત્ર છે,
બરોબર છે.
હા, છે, ક્રમ પ્રમાણે થવું જોઈએ, એના બદલે નથી થતું.
ઠેકેદારી આયોગનો ક્રમાનુસાર કરવાનો. તો માનો કે મેં અરજી આપી પહેલાં અને નોંધ ના પડી અને આ સાબંધી સાહેબે નોંધ આપી પડી ગઈ, તો એની સામે શું કરી શકાય?
એમ નહીં પડે.
તમને એક વસ્તુ કહી દઉં, એના માટે થોડુંક આપણે ભૂતકાળમાં વયા જઈએ. મૂળ માહિતી અધિકારનો કાયદો આવ્યો ને ત્યારે તમે આવી બધી માહિતીઓ માગી શકતા હતા. ક્યાંય રાજકારણની વાત નથી કરી, પણ મૂળ માહિતી અધિકારનો કાયદો મનમોહનસિંહજી વખતે આવ્યો. છેલ્લા પાંચ વર્ષમાં આ કાયદાને ઘણી બધી જગ્યાએ કાપ મૂકીને સંકુચિત કરવામાં આવ્યો છે કે દાખલા તરીકે આ વિષય આપે જે કીધો એની મારે માહિતી જોઈતી હોય અને અધિકારીને ખુલ્લા પાડવા હોય તો હું કહી શકું આ તારીખથી આ તારીખની વચ્ચેની કેટલી નોંધો આ વિષયની પડેલી છે, એમાંથી કેટલી પેન્ડિંગ છે, કેટલી કઈ તારીખે મંજૂર કરવામાં આવી, કેટલી કઈ તારીખે ના મંજૂર કરવામાં આવી.
હા,
આનું લિસ્ટ આપે એટલે ઓટોમેટિક દીવા જેવું ખુલ્લું પડી જશે કે આઉટ હોય આમની નોંધ પડી ગઈ, આમની નોંધ ન પડી તો એ વહીવટી પડી છે, કયા કારણોસર પેન્ડિંગ રહી છે, અધૂરા કાગળને કારણે બધી છે.
બરાબર. હા,
હવે તમે આવી માહિતી માગી શકતા નથી, તમે તમારા હિતની જ માહિતી માગી શકો છો. પરિણામ આવો ચેપ્ટર ખુલ્લા જ નથી પડતા, તમે કાઢશો ક્યાંથી ડિટેલ્સ? ના, અત્યારે તમારા હિત પૂરતી જ માહિતી આપે છે.
હા, કહું.
પણ સાહેબ, બીજું લેટેસ્ટ.